આ સો ટકાની વાત છે કે અમે ગયા સાથે સાક્ષી પુરાવો કહું છું કે અહીંયા અગરબત્તી હતી અને અત્યારે અગરબત્તી ડબ્બામાં આવી ગઈ છે મિત્રો, આપ જોઈ શકો છો.
જુઓ તો
અને સિર્ફ ત્રણ અગરબત્તી.
જય શ્રી રામ મિત્રો, કેમ છો? મજામાં છો? તો સ્વાગત છે ફરીથી તમારું આજે એક નવા વ્લોગમાં. આજે આપણે જવાનું છે ખારાવાળા મેલડીમાં દર્શન કરવા. તો આપણે બે ચાર કલાકનો ટાઈમ મળી ગયો છે, તો આપણે નીકળી ગયા છીએ ખારાવાળા મેલડીમાં અને વચ્ચે ઊભા રહી ગયા છીએ. આપણે પાલીતાણા છે શ્રીફળ, અગરબત્તી એવું બધું લઈ લીધું છે માતાજી માટે. અને આપણે વચ્ચે મેલડીમાંનું મંદિર છે નાનું, તો અમે દર વખતે આવી હતી અહીંયા પગે લાગવા તો ઊભા રહીએ છીએ. તો જો આપણે અહીંયા રહી ગયા છીએ ઊભા અને અમારા ભરતભાઈ છે. દર દર વખતે અમે જ્યાં જ્યારે Meldi Maa આવીએ ત્યારે અહીંયા પગે લાગી, ફરજિયાત પગે લાગતા જ આવીએ છીએ. તો ચાલો અહીંયા પગે લાગી. મિત્રો આપણે દર્શન કરી લીધા છે મંદિરે અને આપણે હવે નીકળી ગયા છીએ. જો જોઈ શકો છો ભરતભાઈ ગાડી આગળ છે ને હું પાછળ બેઠો છું. અપુભાઈ આવવાના હતા પણ કોઈ કારણોસર આવી નથી ગયા, તો અમે બે ભાઈ નીકળી ગયા છીએ. ચાલો સીધા મળીએ મંદિરે, માતાજીના દર્શન કરાવીએ. ફાઇનલી મિત્રો આપણે મંદિરે પહોંચી ગયા છીએ. જો આ રોડ ઉપર મંદિર છે અને આપણે હવે અંદર જવાનું છે. અંદર એક બીજું મંદિર છે માતાજીનું, એ પણ મેલડીમાનું જ છે. તો જો આ ગેટ છે મેલડીમાનો અને હવે થોડુંક લગભગ પાંચસો મીટર છે જેટલું ચાલીને જવું પડે છે. તો આપણે જઈએ હવે અને ત્યાં જઈને માતાજીના દર્શન કરવી અને તમને બધાને પણ દર્શન કરાવશું. તો વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો આપણે પૂજી ગયા છીએ મંદિરે અને જોઈ શકો છો આ વાડી વચ્ચે મંદિર છે અને મા મેલડીમાનું મંદિર તો અહીંયા મોટું મોટું છે અને કળિયુગનો રાજા હોય. તો ભરતભાઈ નાળિયેર ફોલવા મળ્યા છે. હવે આપણે નાળિયેર વધારવાનું છે. પછી
નાળિયેર તો મારો ભાઈ નાનો વધારે છે, પણ હું તો ખાલી ફોલી રહ્યો છું મિત્રો.
નાળિયેર તો વધારવાનું છે આપણે અને ભરતભાઈ ખાલી ફોલે છે. તો જો આપણે નાળિયેર ફોલી નાખ, હવે ફોલે ગયું છે હવે તો. તો આપણે નાળિયેર વધારવાનું છે. તો જોવો તો આપણે નાળિયેર વધારી નાખવી. જય માતાજી.
મિત્રો અમે બે બંને ભાઈઓ છે, પણ અમે તો શું છે મોજા મસ્તી કરતા હોય, પણ આજે આવ્યા છે ભગવતીના દર્શન, એટલે કાંઈ મોજા મસ્તી વાળી વાત તો નહીં મળે, પણ
માતાજીના દર્શન કરવા જરૂર મળશે.
આજે અમે આવ્યા છે ભાવ ભક્તિથી દર્શન કરવા માટે.
તો હાલો તો
તો અમારો ભાઈ જઈ રહ્યો છે અંદર.
આપણે આપણે હાર પણ લાવ્યા છીએ, તો આપણે હાર પણ ચડાવવાનો છે માતાજીને. તો છેલ્લે સુધી બન્યા રહેજો વ્લોગમાં. તો ચાલો હાર ચડાવી દઈએ અને માતાજીને.
તો આપણે હાર ચડાવી દીધો છે અને હવે આપણે ચાલવાની છે પ્રસાદી અને અગરબત્તી કરવાની છે. તો અગરબત્તી કરી નાખવી આપણે હવે. તો ફાઇનલી મિત્રો મેં તો દર્શન કરી લીધા છે, હવે ભરતભાઈ દર્શન કરી લેશે હવે. તો જો અત્યારે તો કોઈ પબ્લિક નથી, પણ હવે તડકો છે એટલા માટે નથી. હવે જેમ જેમ સાંજ પડતી જાય છે જાય છે એમ અહીંયા માણસોનો કોઈ પાર નહીં રહે. તો અહીંયા જો ઘણા ઘણા ભક્તો દર્શન કરવા આવે છે, ઘણાની માનતાઓ પણ પૂર્ણ થયેલી છે. જો તો આ માતાજીનો તાવો કોઈ કરેલો છે અને જો અહીંયા ઘણા ઘણાને માતાજીએ છોકરા પણ દીધેલા છે. જો આ અહીંયા ઘણા બધા ફોટા છે, જોઈ શકો છો તમે. માતાજીએ ઘણાની માનતાઓ પૂરે પૂર્ણ કરી છે. કહેવાય છે કે જો માતાજીને માન મનથી માનતા કરો તો બધું શક્ય જ છે. તો માતાજીના મનથી માનતા કરવી પડે એટલે બધું થઈ જાય.
ફાઇનલ મિત્રો, અમે બે ભાઈ આવ્યા હતા દર્શન કરવા, માં ભગવતીના દર્શન કરીને હસતા હસતા જઈ રહ્યા છે ઘર તરફ. તો આગળ બ્લોકમાં બન્યા રહેજો મિત્રો, આગળ તમને એક પણ મંદિરના દર્શન કરાવશું.
હજી આપણે એક રોડ ઉપર મંદિર છે, ત્યાં પેલા દર્શન કરવા નહોતા ગયા, પેલા આપણે અહીંયા આવ્યા હતા. તો હવે આપણે જવાનું છે, રોડ ઉપર મંદિર છે, ત્યાં ત્યાં મેલડીમાનું જ મંદિર છે. તો હાલો તો આપણે મળવી અને ડાયરેક્ટ તમને પણ દર્શન કરાવી. તો વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. જો ભરતભાઈ પણ પાછળ પાછળ જ છે.
તો वो हम दोनों साथ में ही रहते हैं।
હા, અમે બે હારે હારે જ હોય. તો ચાલો, તો આજ તો બીજું કાંઈ તો વધારે નહીં, પણ ચાલો માતાજીના દર્શન કરવા આવે છે. માતાજીના દર્શન પછી કોમેડી વાળા વિડીયો આવશે, પણ અત્યારમાં નહીં. તો તો ચાલો તો આપણે રોડ ઉપર મળીએ, મંદિરે જઈને તમને દર્શન કરાવીએ. મિત્રો આપણે પૂજી ગયા છીએ મંદિરે ને જોઈ શકો છો આ પાછળ છે મંદિર. આ રોડ ઉપર પણ ઘણું મોટું મંદિર છે મેલડીમાનું. તો આપણે અહીંયા જઈને દર્શન કરાવવાના છે, તો બિના રહી ગયો અને ચાલો આપણે પૂજી જ જઈએ. જુઓ તો ઘણું મોટું મંદિર છે અહીંયાથી.
તો ચાલો તો આપણે માતાજીના દર્શન કરી લઈએ અને તમને પણ કરાવીએ. તો મિત્રો, તો આપણે આવ્યા હતા માતાજીના મંદિરે અને આ ભાઈઓ આવ્યા છે. કયું ગામ ભાઈ? ઘેટીથી માતાજીના દર્શન કરવા આવ્યા છે. તમારું ભાઈ? એ ભાઈ ઘેટીના છે. કેવા ખેરાળા છો? સોલંકી છે. તો ચાવડા, હા ભાઈ ચાવડા છે ને ઓલા ભાઈ સોલંકી છે. તો માતાજીના દર્શન કરવા આવ્યા હતા ને એમ પણ માતાજીના દર્શન કરવા આવ્યા હતા. તો ચાલો આપણે માતાજીના દર્શન તો કરી લીધા છે અને હવે જવાનું છે ઘર તરફ. તો ચાલો નીકળવીએ અને ટાઈમ પણ ઘણો થઈ ગયો છે, ચારક વાગ વાગવા આવી ગયા છે. તો ચાલો તો આપણે ઘરે જઈને પાછું દુકાને બેસવાનું છે. તો નીકળવી સીધા ઘર બાજુ અને મળીએ
મળશું ફરી બીજા બ્લોકમાં.
મિત્રો. તો અમે જતા હતા ઘર બાજુ અને જમરૂખ લેવા ઉભા રહી ગયા છે. જો ભરતભાઈ જમરૂખ વીણે છે અને જમરૂખની લારી છે, આ દાદા વેચે છે. તો આપણે જમરૂખ લઈ લઈએ. આપણને કઈ વીણતા આવડતું નથી, આ વીણે છે ભરતભાઈ. આજે તો અમારે એને કાંઈક વિચિત્ર થઈ ગયું છે. આપણે પેલા આવ્યા હતા પણ અગરબત્તી નથી કરી, કેમ કે બાકસ ભૂલી ગયા હતા. તો બાકસ લઈને આવ્યા તો અગરબત્તી ક્યાંક ગાયબ થઈ ગઈ છે. જોવા આપણે ગયા ત્યાં અહીંયા જ મૂકી હતી કે તો ગઈ ક્યાં?
તો જોઈ શકો છો મિત્રો, મેં અહીંયા મૂકી હતી અગરબત્તી. અત્યારમાં મેં આવ્યા તો અગરબત્તી નથી. અને પાછું બીજું પણ એક પણ નવીન જાતિ તમને જાણવા મળશે કે હાલમાં ત્રણ અગરબત્તી અંદર છે કે ડબ્બામાં આવી ગઈ છે. જુઓ મિત્રો, આપ જોઈ શકો છો
જો તો અમે પેલા આવ્યા તે તો અગરબત્તી તો નહોતી, આ ડબ્બામાં નહોતી. અને જો પેલા અમે ગયા તે અગરબત્તી અહીં મૂકતા ગયા હતા, કેમ કે બાકસ ભૂલી ગયા હતા તો અગરબત્તી નહોતી કરી. અમે નક્કી કર્યું કે વળતા કરશું. તો વળતા આવ્યા તો આ ડબ્બામાં અગરબત્તી આવી ગઈ.
મિત્રો. મિત્રો, આ સો ટકાની વાત છે કે અમે ગયા સાથે સાક્ષી પુરાવો કહું છું કે અહીંયા અગરબત્તી હતી અને અત્યારમાં અગરબત્તી ડબ્બામાં આવી ગઈ છે. મિત્રો, આપ જોઈ શકો છો.
જોવો તો
અને સિર્ફ ત્રણ અગરબત્તી.
ત્રણ જ અગરબત્તી. અને અમે ગયા તે આપણે કેટલી ત્રણ જ મૂકી હતી કા.
હાલો, ગયા તે બાકસ છે, બધું આવી ગયું છે મિત્રો, આપ જોઈ શકો છો.
જો
અમે લાવ્યા છે બીજું બાકસ છે.
પેલા અમે આવ્યા હતા અગરબત્તી કરવા આવ્યા હતા તો બાકસ નહોતું એટલે આપણે અગરબત્તી નક્કી કર્યું કે વળતા કરશું. અને અત્યારમાં આવી ગયા તો જો બાકસ ને અગરબત્તી બે આવી ગયું છે અને અહીંયા મૂકી હતી ત્યાંથી ક્યાંક ગાયબ થઈ ગઈ છે. તો આ માતાજીનો ચમત્કાર સમજો કે જે સમજો એ. તો હવે આપણે ચાલો તો આપણે માતાજીની અગરબત્તી કરી નાખીએ.
ફાઇનલી મિત્રો, અમે બે ભાઈ થઈ ગયા છે ભગવતીના દર્શન કરીને ખુશ છે. તો અમે જઈ રહ્યા છીએ ઘર તરફ.
તો આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કે વ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરીને કહેજો. તો કમેન્ટ બોક્સમાં જરૂર કહેજો કે વ્લોગ કેવો લાગ્યો અને માતાજીના દર્શન કરાવ્યા છે તમને બધાને. તો જય Meldi Maa લખવાનું ભૂલતા નહીં.